હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ગુજરાતી સ્ટડીમાં. તો મિત્રો, આજે તમને એક મહત્વપૂર્ણ માહિતી શેર કરવાની છે કે ગુજરાતના તમામ વિદ્યાર્થી મિત્રો કે જે ગુજરાત સરકારની આવનારી કોઈપણ એક્ઝામ જેવી કે Police Constable, PSI, Asi, GPSC, DYSO કે સીસી જેવી મહત્વપૂર્ણ પરીક્ષામાં ઉપયોગી થાય તેવા એક મહત્વપૂર્ણ કોર્સ વિશે તમને માહિતી આપવાની છે. એ પણ મિત્રો, એક પણ રૂપિયો ખર્ચ કર્યા વગર. હા મિત્રો, તમને આ થંબનેલમાં જોવા મળ્યું જ હશે, કોર્ષ ફ્રી ફ્રી અને ફ્રીમાં જ મળશે. એ પણ એક કોર્સ નહીં, પરંતુ જેવા કે CCE, Police Constable, PSI, Forest અને જનરલ કોર્સ કે જે દરેક પરીક્ષામાં ઉપયોગી થાય તેવા તમામ કોર્સમાંથી તમે કોઈ પણ એક કોર્સ ફ્રીમાં ખરીદી શકશો. તો આ તમામ કોર્સમાંથી કોઈ પણ એક કોર્સ તમને ફ્રીમાં ખરીદી શકશો. તો ચાલો જાણીએ કે કેવી રીતે તમને આ કોર્સ ફ્રી મળશે. તો સૌપ્રથમ તો તમારે તમારા મોબાઈલમાં પ્લે સ્ટોર ઓપન કરવાનું છે. ત્યારબાદ તેમાં ક્રેક જીપીએસસી નામની એપ ડાઉનલોડ કરવાની છે. આ મિત્રો, ક્રેક જીપીએસસી નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે અને આ એપ્લિકેશન ડાઉનલોડ કર્યા બાદ તમારે તેમાં તેને ઓપન કરવાની છે અને તમારી ઈમેલ આઈડી દ્વારા તેમાં રજિસ્ટ્રેશન થવાનું છે. ત્યારબાદ ઓપન કર્યા બાદ, એપ્લિકેશન ઓપન થઈ ગયા બાદ વિડીયો કોર્સ નામનું એક ફોલ્ડર જોવા મળશે. તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે અને એ ફોલ્ડરને ઓપન કરવાનું છે. ફોલ્ડર ઓપન થઈ ગયા બાદ તમારે જે કોર્સ ખરીદવો હોય તે કોર્સ પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા બાદ તમારે નીચે સ્ક્રોલ કરવાનું રહેશે અને ત્યારબાદ Redeem Code નો એક ઓપ્શન આવશે. એ Redeem Code ના ઓપ્શન ઉપર તમારે ડબલ સ્ટેપ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, બાય now ઉપર જતા નહીં, કારણ કે તેમાં તમારે પૈસા પે કરવા પડશે. એટલા માટે Redeem Code ઓપ્શન ઉપર જ તમારે ક્લિક કરવાનું રહેશે. અને આ Redeem Code છે કે CrackGPSC, CRACKGPSC, તે પણ તમારે સ્પેસ મેક્યા વગર લખવાનો રહેશે, જે તમને અહીંયા ડિસ્ક્રિપ્શન અથવા તો આ તમારી સ્ક્રીન ઉપર જોવા મળતો હશે, એ જ રીતે તમારે નાખવાનો રહેશે. ક્લિક કર્યા બાદ Redeem Code નાખવાનો ઓપ્શન તમારે બતાવશે, જેમાં તમારે કોડ નાખવાનો રહેશે, જે ક્રેક જીપીએસસી છે. અને તમને મિત્રો સલાહ છે કે જનરલ કોર્સ ખરીદશો તો તમને બધા દરેક વિષય તમને જોવા મળશે. એટલે એક એવી સલાહ રહેશે કે જનરલ કોર્સ તમારે ખરીદવો. જો મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો હોય અને આવા નવા વિડીયો તમારે જોતવા હોય તો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી સ્ટડીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, જો ગમ્યો હોય તમને આ વિડીયો તો તમારા મિત્ર વર્તુળમાં શેર કરવાનું પણ ભૂલતા નહીં. આવા જ વિડીયો તમારા માટે લાવતા રહીશું. તે